પોલીસ પર ફાયરિંગ, લૂંટ, ધાડ, ઘરફોડ ચોરી, વાહન ચોરી જેવા સિત્તેરથી પણ વધુ ગુનાઓમાં સંડોવાયેલી મધ્યપ્રદેશની આંતરરાજ્ય ગુના આચરતી કુખ્યાત ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી અનેક ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે મધ્યપ્રદેશના કુખ્યાત ઘરફોડ ચોરી કરતી ગેંગના મુખ્ય સૂત્રધાર જગદીશ ઉર્ફે કૈલાસ ઉર્ફે જગ્ગા ઉર્ફે શ્યામ ચૌહાણ, તેના બે સાગરીતો કલ્લુ ઉર્ફે પ્રકાશ દેવીપ્રસાદ કુશવાહ તથા સંજય ઉર્ફે હેમંત ઉર્ફે બબલુ કોલીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ચોરેલી ત્રણ મોટરસાયકલ તથા રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત હજારોની મત્તા કબજે કરી હતી. તો પોલીસે આરોપીની પૂછપરછ કરતા ઉમરા, અડાજણ, પૂણા તો સુરત બહાર વલસાડ, અંકલેશ્વર, નડિયાદ, આણંદમાં દસ ગુનાઓ આચરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ કરતા આરોપી અગાઉ સિત્તેરથી વધુ અલગ અલગ ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યા છે, જેમાં મુખ્ય સૂત્રધાર એવા જગદીશ ઉર્ફે કૈલાસ અગાઉ પિસ્તાલીસ ગુનાઓમાં તો સંજય ઉર્ફે હેમંત અગાઉ ત્રેવીસ ગુનાઓમાં અને કુલ્લુ ઉર્ફે પ્રકાશ અગાઉ સોળ ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે.
સુરત શહેરમાં જે અનડિટેક્ટ ગુનાઓ છે એને ડિટેક્ટ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા crime બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એમને લઈને crime બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટ કરી રહી હતી અને આ બાબતે એડિશનલ પોલીસ કમિશનર શ્રી શરદ સિંઘલ સાહેબ ડે ટુ ડે મોનિટરિંગ કરી રહ્યા હતા. દરમિયાન પીએસઆઈ ધણગણ અને એમની ટીમને એક ચોક્કસ અને સ્પષ્ટ બાતમી મળે છે કે અગાઉ સુરત ગુજરાતની અંદર તેમજ મધ્યપ્રદેશની અંદર અસંખ્ય ગુનાઓમાં જેવા ધાડ, લૂંટ, ચોરીઓ, ઘરફોડ આવા જે અસંખ્ય ગુનાઓમાં પકડાયેલ જે આરોપીઓ છે, કુશવાહા ગેંગ, આ લોકો ફરીવાર સુરતમાં એક્ટિવ થયેલ છે અને સુરતની અંદર ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર, અડાજણની અંદર તેમજ પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એને ચોરીઓને અંજામ આપેલ છે. અને એ લોકો હાલમાં પનાસ નહેર જે ખેતીવાડી ફાર્મ પાસે આવેલ છે ત્યાં એ લોકો આવેલા છે અને ત્યાં એકઠા થયેલા છે અને બીજી ચોરીઓને અંજામ આપવાના છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા પીએસઆઈ શ્રી અને એમની ટીમ દ્વારા તાત્કાલિક ત્યાં જઈ એમને કોર્ડન કરી એને પકડી પાડવામાં આવેલ છે. આ જે ત્રણ આરોપીઓ પકડાયેલા છે કુશવાહા ગેંગના, એ ત્રણ આરોપીઓમાં એક છે જગદીશ ઉર્ફે કૈલાસ ચૌહાણ છે, જ્યારે બીજો છે કલ્લુ ઉર્ફે પ્રકાશ દેવી પ્રસાદ કુશવાહા અને ત્રીજો આરોપી છે સંજય ઉર્ફે બલ્લુ રમેશભાઈ કોહલી. આ જે ત્રણ આરોપીઓ છે એ ત્રણેય આરોપીઓએ ભૂતકાળની અંદર ઓગણીસો અઠ્ઠાણુંથી આજ દિન સુધી એ લોકો ગુજરાત તેમજ મહા મધ્યપ્રદેશની અંદર ટોટલ ચુમ્મોતેર જેટલા ગુનાઓની અંદર પકડાઈ ચૂકેલ છે. એનો ગુનાહિત ઇતિહાસ છે અને હાલમાં પણ એમની પાસેથી ત્રણ મોટરસાયકલ, પાંચ મોબાઈલ, સાડા નવ હજાર રૂપિયા જેટલો કેશ તેમજ અન્ય ઘાતક હથિયારો, એની અંદર કોયતું છે, પછી મ્યાન છે, જે અલગ અલગ છે એ હથિયારો મળી આવેલા છે.
આ લોકોની ડિટેલની અંદર પૂછપરછ કરતા એ લોકોએ અંકલેશ્વર સિટી, પછી વાપી ટાઉન છે, નડિયાદ છે, તેમજ અસંખ્ય બીજી ગુજરાતની અંદર ઘરફોડું કરેલાની કબૂલાત કરેલ છે. હાલમાં એ લોકોને અટક કરવામાં આવેલ છે. આ લોકોની એમો એ રીતની હતી કે કોઈ પણ ગુનાને અંજામ આપવા માટે, એ ચોરી હોય કે ધાડ હોય કે લૂંટ હોય, એને એની એના માટે પહેલાં ટ્રાન્સપોર્ટેશન માટે એ લોકો વ્હીકલ ચોરી કરતા હતા. એક જગ્યાએથી વ્હીકલ ચોરી કરી અને એની અંદર બે ત્રણ ગુનાઓને અંજામ આપી પછી આ જે વ્હીકલ છે એમને બિનવારસી મૂકી દેતા હતા અને આ રીતે ગુજરાતની અંદર આવી ચાર પાંચ એકસાથે ચોરીઓ કરી અને પોતાના વતન જતા રહેતા હતા. ત્યાં દલાલો મારફતે સોની બજારની અંદર ઇન્દોર અને રતલામની અંદર એ લોકો સોના ચાંદીના દાગીનાઓ એ વેચી નાખતા હતા. તેમજ આ જે ગેંગ છે એમને બે હજાર નવની અંદર અમદાવાદ સિટીમાં એલિસબ્રિજ પોલીસ સ્ટેશનની અંદર પોલીસ ઉપર ફાયરિંગ કરવામાં આવેલ હતું, એનો પણ એનો ગુનો દાખલ થયેલો હતો અને એમાં આ લોકો અટક થયેલા હતા. આમ માથાભારે છે, કુખ્યાત ગેંગ છે, હાલ પોલીસ કસ્ટડી હેઠળ છે. એના રિમાન્ડ લઈ અને વધુ ગુનાઓ ઉકેલવાની પૂરેપૂરી શક્યતા છે.
આ તો crime બ્રાન્ચે રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. વધુમાં રીઢાઓએ ઘરફોડ ચોરીમાં મળેલા સોના ચાંદીના દાગીનાઓ ઇન્દોર તેમજ રતલામ ખાતે દલાલ મારફતે સોની બજારમાં વેચાણ કરી દીધા હોવાની પણ કબૂલાત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.